વડીલો દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. એક, સવારે ખાલી પેટ પપૈયું ખાવાથી વજન ઉતરશે. બે, ખીલની સમસ્યાથી લગભગ દરેક જણ પરેશાન છે. વધુ પડતા જંક ફૂડ ખાવા અને બિનારોગ્યપ્રદ લાઇફસ્ટાઇલના કારણે મોટાભાગના લોકો ચહેરા પર ફોલ્લીઓથી પરેશાન રહે છે. આવી સ્થિતિમાં તમે હળદરના પાણીથી ચહેરો ધોઈને ફાયદો મેળવી શકો છો. ત્રણ, ગરોળી ભગાડવા માટે કોફીના પાવડરને તમાકુમાં ભેળવીને તેની નાની નાની ગોળીઓ બનાવીને જ્યાં વધારે ગરોળી આવે છે તે જગ્યાએ મૂકો. ચાર, લીંબુ પાણી અને ચિયા સીડ્સના આ પીણામાં ફાઇબર જોવા મળે છે, જે શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. પાંચ, સ્વસ્થ રહેવા માટે એલોવેરા અને આમળા પીવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તવમાં તમે કોઈપણ સિઝનમાં આ પીણુંનું સેવન કરી શકો છો, પરંતુ ચોમાસામાં શરીરને રોગોથી બચાવવા માટે આ પીણાનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે ચોમાસામાં દરરોજ સવારે ખાલી પેટે એલોવેરા અને આમળાનો રસ પી શકો છો. આ માટે એક ગ્લાસ હૂંફાળું પાણી લો. તેમાં એક ચમચી એલોવેરા અને આમળાનો રસ મિક્સ કરો. પછી સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ આ જ્યુસ ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. છ, મગજના સ્વાસ્થ્ય માટે પિસ્તા ઘણા ફાયદાકારક છે. આના સેવનથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. આ સિવાય તે પોટેશિયમ, મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટો પણ પ્રદાન કરે છે, જે તમારા સ્વાસ્થ્યને ટેકો આપે છે. સાત, ચોમાસામાં હાથ અને પગની ચામડી નીકળવાની સમસ્યામાં એલોવેરા જેલને ફાયદાકારક માનવામાં આવે છે. આઠ, વિટામિનની ઉણપ તમારા નર્વસ સિસ્ટમ પર અસર કરે છે અને તમને ડિપ્રેશન તરફ લઈ જાય છે. નવ, વિટામિન સી ઉણપથી શરીર ઘણીવાર થાક પણ અનુભવતું હોય છે અને આ વિટામિન શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. દસ, ચોમાસામાં બીટ અને ગાજરનો રસ પીવો પણ ખૂબ ફાયદાકારક છે. બીટરૂટ અને ગાજરનો રસ પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ જ્યુસ પીવાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થાય છે. આ ઉપરાંત તે તમને રોગોથી પણ બચાવે છે. તમે ચોમાસામાં દરરોજ સવારે બીટરૂટ અને ગાજરનો રસ પી શકો છો. આ રસ આંખો, ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. તમે દરરોજ એક ગ્લાસ બીટ અને ગાજરનો રસ પી શકો છો. આ જ્યુસ પીવાથી શરીર પણ ડિટોક્સિફાય થાય છે અને સ્વસ્થ બને છે. અગિયાર, મસાલાને ભેજવાળી જગ્યાએ રાખવાનું ટાળો. ભેજવાળી જગ્યાએ મસાલા વધુ ઝડપથી બગડવા લાગે છે અને તેમાં જંતુઓ પડે છે. બાર, અજમો અને સંચળ કબજિયાતની સમસ્યામાં રાહત આપે છે.
આ બે વસ્તુઓ મળીને આંતરડાની પ્રવૃત્તિને વેગ આપે છે. આ બાઉલ મૂવમેન્ટને સરળ બનાવે છે. આ બંને વસ્તુનું મિશ્રણ બાઉલ મૂવમેન્ટને ઝડપી બનાવે છે અને પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે. તેર. નાળિયેર તેલ બેસ્ટ મેકઅપ રિમૂવર સાબિત થાય છે. ખાસ કરીને આંખનો મેકઅપ હટાવવા માટે નાળિયેર તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેના માટે રૂ પર બે ટીપા નાળિયેરનું લઈને તેનાથી આઈ મેકઅપ રિમૂવ કરવું. તેનાથી આંખની આસપાસની ત્વચાને નુકસાન પણ નહીં થાય અને મેકઅપ પણ સરળતાથી રિમૂવ થશે. ચૌદ. આંબાના પાન હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોઈ શકે છે. આ એટલા માટે છે કારણ કે તે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં મદદ કરી શકે છે. પંદર. અળસીના બીજમાં ફાઇબરનું પ્રચુર પ્રમાણ હોય છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. જો તમે તમારું વજન ઘટાડવા માંગતા હો તો રોજ સવારે તમારા આહારમાં અળસીના બીજ શામેલ કરો. સોળ. ગોળમાં કેટલાક તત્વો મળી આવે છે, જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. સત્તર. જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેઓએ તેમના દિનચર્યામાં નારિયેળ પાણીનો સમાવેશ કરવો જોઈએ. અઢાર. નારિયેળ પાણી માઇગ્રેનમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઓગણીસ. ડેન્ગ્યુના દર્દીઓએ નોનવેજ બિલકુલ ન ખાવું જોઈએ. આ તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. વાસ્તવમાં નોનવેજમાં ઘણા બધા બિનઆરોગ્યપ્રદ તેલ હોય છે. ખાસ કરીને રસોઈ પ્રક્રિયામાં ઘણું તેલ વપરાય છે. આ પ્રકારનો ખોરાક ડેન્ગ્યુના દર્દીઓની તબિયત બગાડી શકે છે. તેલને કારણે રિકવરી પણ ધીમી થઈ શકે છે. વીસ. માખીઓને કપૂરનો ધુમાડો પસંદ નથી. કપૂરને સળગાવી તેને પૂરા ઘરમાં ફેરવો. આમ કરવાથી ઘરની બધી માખીઓ ભાગી જશે. એકવીસ. કમળો, ઝાડા અને આંતરડાના રોગો જેવી સમસ્યાઓથી પીડાતા લોકોએ દૂધનું સેવન ટાળવું જોઈએ. બાવીસ. એસિડિટી અને અપચોની સમસ્યામાં સંચળ અને અજમો ખાવાની સલાહ આપવામાં આવે છે. તેનાથી પેટમાં ઉત્પન્ન થતો વધારાનો ગેસ દૂર થાય છે અને એસિડિટીથી પણ રાહત મળે છે. હાર્ટબર્ન પણ ઘટાડી શકાય છે. અજમો અને સંચળ એસિડ રિફ્લક્સ ઘટાડે છે. ત્રેવીસ. કદમના ઝાડના મૂળના રસમાં ખાસ લિપિડ રિડ્યુસિંગ ઔષધીય ગુણ હોય છે, જે સ્થૂળતા ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ છે. દરરોજ તેનું સેવન કરવાથી સ્થૂળતા ધીમે ધીમે ઓછી થાય છે. ચોવીસ. તુલસીના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો જોવા મળે છે. આથી તેમને પાણીમાં ઉકાળીને પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ મળે છે.
પચીસ. ચોમાસામાં મોટાભાગના લોકોને શરદી અને ઉધરસ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનાથી બચવા માટે તમે દરરોજ સવારે તુલસીના પાન ચાવી શકો છો. છવ્વીસ. વરસાદી વાતાવરણમાં ઘણી વખત સ્કીન ઇન્ફેક્શન થઈ જતા હોય છે. નારિયેળ તેલમાં એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણ પણ હોય છે, જે ત્વચાને થતા ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. સત્યાવીસ. ઘણા લોકોની ત્વચા ખૂબ જ ડ્રાય હોય. ડ્રાય ત્વચા ધરાવતા લોકો માટે નાળિયેર તેલ વરદાન છે. નાળિયેર તેલ નેચરલ મોઇશ્ચરાઇઝર જેવું કામ કરે છે. તેમાં રહેલા ફેટી એસિડ ત્વચામાં મોઇશ્ચર જાળવી રાખવામાં મદદ કરે છે, જેના કારણે ત્વચા કોમલ અને મુલાયમ બની રહે છે. અઠ્યાવીસ. ચોમાસાની ઋતુમાં સલાડનું સેવન ન કરવું જોઈએ. આનું કારણ એ છે કે સલાડમાં કાચા શાકભાજીનો ઉપયોગ થાય છે. ભલે તેને ઘણી વખત સાફ કરવામાં આવે, તેમ છતાં શાકભાજી પર બેક્ટેરિયા રહી જાય છે, જેના કારણે તમને પેટ સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓ થવાનું જોખમ રહે છે. ઓગણત્રીસ. કાજુમાં વિટામિન કે, વિટામિન, મેગ્નેશિયમ અને મેંગેનીઝ જે હાડકાને મજબૂત બનાવે છે, તેમજ સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.